તમને જે પણ વાત કરવી હોય, 10 જણ
10 નહીં, આ બધા વિદ્યાર્થીઓ છે.
એ લીડરો આવી જાઓ.
લીડરો બધા વિદ્યાર્થી લીડર છે સાહેબ. આ પોલીસ વાળા છે, બીજું શું એવું લાગે તમને? આ વિદ્યાર્થીનો અવાજ છો બેન?
એની પર એક્શન લેશે એવું પહેલું જ.
ક્યારે પણ બેન, ક્યારે?
વિદ્યાર્થીઓ કે સન્માન में.
હાલ એન્જિનિયરિંગની પરીક્ષાઓ ચાલી રહી છે. એ પરીક્ષાઓમાં 23 સપ્ટેમ્બરના રોજ જ્યારે સેમેસ્ટર 7ની અંદર સિવિલ એન્જિનિયરિંગની અંદર આ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જે ટેકનિકલ હોવાના તાઇફા કરી રહી છે, એના દ્વારા આજે જ્યારે 2024માં જે પેપર પૂછવામાં આવ્યું હતું એનું એ જ બેઠે બેઠું પેપર 2025માં ફરીથી પૂછવામાં આવ્યું છે. અને ઉલ્લેખનીય છે કે એમાં પ્રશ્ન ક્રમાંક પણ બેઠા એના એ જ હતા. અને એ વિષયને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયા આગળ માંગ કરી રહ્યા છે. અને અમે માંગ કરી છે કે આની અંદર જે પણ લોકો સંડોવાયેલા છે એના ઉપર એક ઉદાહરણ સેટ થાય એ પ્રકારની એક એના ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ વિદ્યાર્થી પણ લેવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આગામી સમયની અંદર આનાથી પણ મોટી સંખ્યામાં ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીનો ઘેરાવો કરવાની જરૂર પડશે, તો એની અંદર પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ પૂરેપૂરી તૈયારી છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.